ભરૂચ મનરેગા કૌભાંડમાં હીરા જોટવાની અટકાયત અને ભરૂચ પોલીસે ગીર સોમનાથથી હીરા જોટવાની અટકાયત કરી છે. જૂનાગઢમાં કોંગ્રેસના ઉમેદવાર હતા હીરા જોટવા, પૂછપરછ માટે અટકાયત કરવામાં આવી છે. તો ભરૂચ મનરેગા કૌભાંડ અને જેમાં હીરા જોટવાની પૂછપરછ માટે અટકાયત કરવામાં આવી છે. ભરૂચ પોલીસે ગીર સોમનાથથી હીરા જોટવાની અટકાયત કરી છે. વધુ કાર્યવાહી હાથ ધરી. જૂનાગઢમાં કોંગ્રેસના ઉમેદવાર હતા હીરા જોટવા અને જેમની અટકાયત કરવામાં આવી છે. પૂછપરછ માટે તેમની અટકાયત કરવામાં આવી છે. ભરૂચ લાવવામાં આવશે અને આ કૌભાંડને લઈને પૂછપરછ પણ હાથ ધરાશે. તો મનરેગા કૌભાંડ અને જેમાં તેમના સંડોવણીના આરોપ લાગ્યા હતા હીરા જોટવા પર અને જેના કારણે જ પૂછપરછ માટે હીરા જોટવાની અટકાયત કરવામાં આવી છે. ભરૂચ પોલીસની આ મહત્વપૂર્ણ કાર્યવાહી. તો આજ મુદ્દે સંવાદદાતા રોહિત ફોનલાઈન પર. રોહિત, ભરૂચ મનરેગા કૌભાંડ અને જેમાં હીરા જોટવાની અટકાયત, શું મામલો?
તે ચોક્કસથી ખાસ તો જે મનરેગા જે ખાસ કરીને કૌભાંડ થયું છે તેને લઈને ખાસ કરીને કોંગ્રેસના ખાસ કરીને જે હીરાભાઈ જોટવા છે તેની અટકાયત કરવામાં આવી છે. ખાસ તો સોમનાથના દિગ્ગજ જે કોંગ્રેસના નેતા છે અને હાલ મનરેગા કૌભાંડની અંદર તેને પૂછપરછને લઈને હાલ તેની અટકાયત કરવામાં આવી છે. તેની સાથોસાથ હીરાભાઈ જોટવા છે તે જુનાગઢ લોકસભા પણ લડી ચુક્યા છે, ત્યારે કાંઈ ને કાંઈ આની અંદર તેનો તાજ જોડાતો હોય તેને લઈને તેની હાલ અટકાયત કરવામાં આવી છે અને હાલ તેની પૂછપરછ કરવામાં આવશે. જી,
રોહિત, ખાસ કરીને આ કૌભાંડ, ભરૂચનું આ કૌભાંડ અને હીરા જોટવાની, જ્યારે હીરાભાઈ જોટવાની ધરપકડ થતી હોય ત્યારે કઈ દિશા તરફ અંગુલી નિર્દેશ થઈ રહ્યા છે રોહિત?
એ ચોક્કસથી ખાસ તો જે આ મનરેગા કૌભાંડ જે આખે આખું સામે આવ્યું છે, જે કરોડો રૂપિયાનું જે મનરેગા કૌભાંડ અને ખાસ તો જે મનરેગાની જે તપાસ છે વારંવાર જે ખાસ કરીને જે નેતાઓના નામ આવી રહ્યા છે, ત્યારે વધુ એક જે કોંગ્રેસના જે નેતા જે હીરાભાઈ છે તેનું નામ આવ્યું છે અને ખાસ તો તેની અટકાયત કરવામાં આવી છે. ત્યારે ખાસ તો ગીર સોમનાથ જિલ્લાની અંદર તો આ જે મનરેગા કૌભાંડ છે તેનું કોઈ કામ હીરાભાઈ દ્વારા નથી કરવામાં આવ્યું, પરંતુ અન્ય ખાસ કરીને જે ભરૂચ અને તે બાજુનો જે વિસ્તાર છે તેની અંદર જે મનરેગા કામ થયા હતા તેની અંદર કાંઈ ને કાંઈ સૂત્રમાંથી પણ નેતાઓના નામ આવી રહ્યા હતા. ત્યારે હવે ખાસ કરીને હીરાભાઈ જોટવા છે તેની અટકાયત કરવામાં આવી છે.
બિલકુલ રોહિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.